I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સિગવડ તાલુકાના ચુંદડી ગામે દેશી દારૂની હાટડીઓ જોવા મળી. મળતી માહિતી મુજબ સિગવડ તાલુકાના ચુંદડી ગામે દેશી દારૂની હાટડીઓ જોવા મળી. આ દેશી દારૂના અડ્ડા કોના રહેમ નજર હેઠળ ચાલે છે? શું તંત્ર આનાથી અજાણ છે? તે પછી તંત્રની રહેમ નજર હેઠળ આ ગોરખધંધા ચાલી રહ્યા છે. દેશી દારૂમાં શાનો ઉપયોગ કરવામાં આવે છે તેની લેબોરેટરી તપાસ કરી અને સત્ય હકીકત બહાર આવી શકે. આવા દેશી દારૂના અડ્ડાથી ભવિષ્યમાં લઠ્ઠાકાંડ સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ શકે તેવી દહેશત વર્તાઈ રહી છે. દારૂમાં આલ્કોહોલ માનવ મૃત્યુ થાય તો નવાઈ નહીં. માટે દેશી દારૂની હાટડીઓમાંથી વેચાણ થતી પોટલીઓની લેબોરેટરી તપાસ કરવી જરૂરી છે તેવી લોકમાંગ ઉઠવા પામી છે, તો ભવિષ્યમાં લઠ્ઠાકાંડ સર્જાતો અટકી શકે. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.